પોરબંદર ઓડદર રોડ પર વારંવાર શંકાસ્પદ રીતે આગ લાગે છે અને ત્યાં ખૂબ જ આકર્ષક અને સુંદર લાગતી અને વર્ષો પછી આટલી ઊંચાઈએ પહોંચી છે તે ઝુરીઓ બળીને ખાખ થઈ રહી છે અને અનેક ઝુરીઓ છુપીથી કપાઈ ચૂકી છે. ત્યાં અને આજુબાજુના ટેકરાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવે તો આ એરિયા પ્રવાસીઓ માટે પિકનિક સ્પોટ બની શકે તેમ છે. એ પ્રકારની રજૂઆત કલેક્ટર એસડી ધાનાણીને આપણું પોરબંદર ગ્રીન પોરબંદર પ્રોજેક્ટના ચેરમેન રામદેવ મોઢવાડિયા, પ્રવીણ ખોરાવા અને ધર્મેશ પરમારે રૂબરૂમાં મળીને તે એરિયામાં વૃક્ષારોપણ કરીને પ્રવાસીઓ માટે આકર્ષક બનાવવાની રજૂઆત કરી હતી. આ રજૂઆતને હકારાત્મક પ્રતિસાદ આપીને પર્યાવરણ પ્રેમી કલેક્ટર, નાયબ મ્યુનિસિપલ કમિશનર મનન ચતુર્વેદી, માર્ગ અને મકાનના કાર્યપાલક એન્જિનિયર હિતેશ સિસોદિયા, ડીએલઆરના પ્રતિનિધિ અને આપણું પોરબંદર ગ્રીન પોરબંદરની ટીમ રામદેવ મોઢવાડિયા, ધર્મેશ પરમાર, ડોક્ટર આશિષ શેઠ, ડોક્ટર દર્શક પટેલ અને ભરત રૂઘાણીએ સાથે રાખીને સ્થળ મુલાકાત લીધી હતી. આ જગ્યાથી કલેક્ટર પણ પ્રભાવિત થઈને ઇન્દિરાનગરથી ઓડદર સુધી રોડની બંને બાજુના ટેકરાઓમાં વૃક્ષારોપણ કરવા માટે જરૂરી કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. રતનપર બસ સ્ટેશનની સામે રતનપરના જૂના સ્મશાનની બાજુના બીચને નેચરલ બીચ તરીકે ડેવલપ કરવાનું આયોજન મહાનગરપાલિકાએ હાથ ધર્યું છે, તે સ્થળની પણ મુલાકાત લીધી હતી અને નેચરલ બીચની અને ત્યાં વોલીબોલ સહિતની પ્રવાસીઓ માટે ઊભી થનારી સવલતો અંગે કલેક્ટરે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મનન ચતુર્વેદી પાસેથી વિગતો મેળવીને જરૂરી સૂચનો કર્યા હતા. હકારાત્મક અને ત્વરિત પ્રતિભાવ માટે આપણું પોરબંદર ગ્રીન પોરબંદર પ્રોજેક્ટના ચેરમેન રામદેવ મોઢવાડિયાએ કલેક્ટરનો આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે પોરબંદરના અધિકારીઓ હર હંમેશા વિકાસના કામોમાં સહભાગી બનીને સંસ્થાઓને પ્રોત્સાહિત કરે છે, ત્યારે અમારા પોરબંદર જિલ્લાને હરિયાળો બનાવવાના પ્રોજેક્ટને પણ અધિકારીઓનો સહકાર મળ્યો છે અને વહેલી તકે ઇન્દિરાનગરથી ઓડદર સુધી વૃક્ષારોપણની કામગીરી પણ આગળ ધપશે તેમ ખાતરી આપી હતી.